Junagadh girnar ni lili parikrama બે હજાર ને પચીસ ને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. શું ચોંકાવનારો ફેસલો થવા જઈ રહ્યો છે? શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે? શું આ વખતે ગિરનારની લીલી પરિક્રમા છે તે થશે કે પછી મિત્રો વાત કીધો અંતે ભાઈ રદ થઈ જશે ને ઇતિહાસની અંદર પહેલી વખત એવું થશે કે ગિરનારની લીલી પરિક્રમા રદ થશે? ક્યાંક ને ક્યાંક ડેફિનેટલી તમને લોકોને ખબર છે કે પરિક્રમાને મિત્રો વાત કીધો કમોસમી વરસાદ નડી ગયો છે. જુનાગઢની અંદર અતિ ભારે વરસાદ પડવાના કારણે ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક બે દિવસ પહેલા મિત્રો કલેક્ટર સાહેબે મિત્રો પ્રેસ કોન્ફરન્સ કરીને કહી દીધું હતું કે જ્યાં સુધી અમે આદેશ ન આપીએ ત્યાં સુધી કોઈએ પણ જુનાગઢની અંદર આવવું નહીં. કારણ કે તમને લોકોને ખબર છે કે લીલી પરિક્રમા જે છત્રીસ કિલોમીટરના જે રૂટ છે તે અત્યારે મિત્રો વાત કીધું પૂરેપૂરો એંસી થી નેવું ટકા ધોવાઈ ગયો છે અને બિલકુલ મિત્રો વાત કીધું કીચડ થઈ ગયું છે, કાંઈક ને ક્યાંક મિત્રો વાત કીધો ગારો થઈ ગયો છે. તો તેના જ કારણે લીલી પરિક્રમાની અંદર મિત્રો વાત કીધો આ વખતે શું વિઘ્ન નડશે? શું મિત્રો વાત કીધો ગિરનારની લીલી પરિક્રમાને વરસાદ નડશે? શું મિત્રો વાત કીધો ઇતિહાસમાં પહેલી વાર એવું થશે કે ગિરનારની લીલી પરિક્રમા મિત્રો વાત કીધો રદ થઈ જશે? ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો વિચારી રહ્યા છો કે મિત્રો આ વખતે ગિરનારની લીલી પરિક્રમા થવી જોઈએ. તો મિત્રો મારા માઇન્ડની અંદર શું કહે છે કે શું ગિરનારની લીલી પરિક્રમા છે તે થશે કે અંતે મિત્રો રદ થવા જઈ રહી છે? ક્યાંક ને ક્યાંક ગઈકાલનો દિવસ એટલે કે મિત્રો એકત્રીસ તારીખનો દિવસ ગુજરાત માટે મિત્રો પરિક્રમા માટે મિત્રો સૌથી મોટો દિવસ બનશે. ગઈકાલે કલેક્ટર સાહેબે મિત્રો વાત કીધું ખુલ્લેઆમ નિર્ણય લેશે કે શું આ વખતે ગિરનારની લીલી પરિક્રમા કરવામાં આવશે કે અંતે મિત્રો રદ કરી દેવામાં આવશે. કારણ કે તમને લોકોને ખબર છે હાલ ગિરનારના જેટલા પણ રસ્તાઓ છે છત્રીસ કિલોમીટરનો જે રૂટ છે એ પૂરેપૂરો ધોવાઈ ગયો છે. જેમની અંદર ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો ટ્રક અથવા મિત્રો વાત કીધો લોકો ચાલવાના પ્રોબ્લેમ થશે, એકસો આઠ ને ચાલવામાં પ્રોબ્લેમ થશે, કારણ કે કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવી શકે છે. બાકી તમને લોકોને ખબર છે કે આ વખતની ગિરનારની લીલી પરિક્રમાને વરસાદ નડ્યો છે તો ક્યાંક ને ક્યાંક મારા મિત્રો વાત કીધો માઇન્ડની અંદર એવું છે કે આ વખતે ગિરનારની લીલી પરિક્રમા છે જે આ મિત્રો વાત કીધો મારા દ્રશ્ય પ્રમાણે હું તમને બધા લોકોને જણાવું તો આ વખતની ગિરનારની લીલી પરિક્રમા એંસી થી નેવું ટકા શક્યતા છે કે રદ થઈ શકે છે, કારણ કે ત્યાં વરસાદ પડી રહ્યો છે અને મિત્રો ગઈકાલનો દિવસ જો વરસાદ પડશે તો ક્યાંક ને ક્યાંક આ વખતે મિત્રો લીલી પરિક્રમા છે તે મિત્રો રદ થઈ જશે. રદ થવાનું ખાસ કારણ તો વરસાદ હશે, પરંતુ એવી રીતે મિત્રો વાત કીધું મિત્રો ત્રીસ થી ચાલીસ લોકો જશે ગિરનારની લીલી પરિક્રમા પૂર્ણ કરશે, કારણ કે ઇતિહાસ છે એ મિત્રો વાત કીધો તૂટે નહીં. આ રેકોર્ડ મિત્રો વાત કીધો ચાલી રહ્યો છે, જે પરંપરા ચાલતી આવે છે તે ક્યાંક ને ક્યાંક તૂટે નહીં. કોરોના કાળની અંદર પણ મિત્રો વાત કીધું ત્રીસ જેટલા લોકોએ પરિક્રમા કરી હતી, પરંતુ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક તે પાછા વહી આવ્યા હતા અને પરિક્રમા મિત્રો વાત કીધું પૂર્ણ કરી હતી, તે પણ મિત્રો ઇતિહાસ તૂટ્યો ન હતો. તો ક્યાંક ને ક્યાંક આ પરંપરા રહે અને મિત્રો ક્યાંક ને ક્યાંક તૂટે નહીં તે માટે મિત્રો થોડા લોકો પણ મિત્રો જઈને પાછા આવી શકે છે, પરંતુ ગિરનારની લીલી પરિક્રમા આ વખતે થાય તો મિત્રો હું પણ ઈચ્છું કે થવી જોઈએ અને ક્યાંક ને ક્યાંક દર્શકો મિત્રો વાત કીધું લોકો, તમે બધા લોકો લીલી પરિક્રમા કરો, કારણ કે ગિરનારની લીલી પરિક્રમા કરવી એ મિત્રો ક્યાંક ને ક્યાંક લોકોના સપના હોય છે. અને ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો ભગવાન શ્રી કૃષ્ણ હોય કે પછી રામચંદ્ર ભગવાન હોય, ક્યાંક ને ક્યાંક ગિરનારની લીલી પરિક્રમા પૂર્ણ કરી હતી. તો આપણે પણ એવું ઈચ્છીએ કે આપણે પણ ગિરનારની લીલી પરિક્રમા કરીએ. બાકી તમે શું કહેશો? વિડીયોને શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વીડિયો મળીએ.